એક સમયની વાત છે, એક મૂર્તિકાર જંગલના રસ્તેથી પોતાના ગામ તરફ જઈ રહ્યો હોય છે. તે જંગલમાંથી જ્યારે પસાર થતો હોય છે ત્યારે તેને રસ્તામાં એક મોટો પથ્થર દેખાય છે. કારણ કે આ મૂર્તિકાર હજી નવો નવો મૂર્તિ બનાવવાનું શીખ્યો હોય છે, એટલે તેને અંદરથી ઉત્સાહ હોય છે કે કોઈ પણ સારો એવો પથ્થર જોવે એટલે તેમાંથી તે મૂર્તિ બનાવવાનું શરૂ કરી દે છે. જ્યારે તે જંગલના રસ્તેથી પસાર થતો હોય છે ત્યારે આ પથ્થર જોઈ જાય છે અને આ પથ્થરમાંથી તે મૂર્તિ બનાવવાનું નક્કી કરે છે. જ્યારે તે પથ્થરને લઈને મૂર્તિ બનાવવા જાય છે, શીણી અને હથોડી વડે તેની ઉપર વાર કરે છે. તેની ઉપર તે મૂર્તિ બનાવવાનું કટિંગ શરૂ કરે છે. ત્યાં પથ્થર બોલી પડે છે કે મને બહુ દર્દ થાય છે, મને બહુ પીડા થાય છે, મને મારોમાં, મારું કટિંગ કરોમાં. એટલે મૂર્તિકાર ચોંકી જાય છે અને આજુબાજુ જોવે છે કે આ કોણ બોલ્યું. એટલે ફરી વખત તે શીણી અને હથોડી વડે પથ્થર ઉપર વાર કરે છે. ત્યાં પથ્થર પાછો બોલી પડે છે કે મને દર્દ થાય છે, રહેવા દ્યો, મારું કટિંગ કરોમાં. એટલે મૂર્તિકાર ત્યાંથી ચાલ્યો જાય છે, પથ્થરને ત્યાં ને ત્યાં પડ્યો રહેવા દે છે. થોડે દૂર આગળ ચાલે છે ત્યાં બીજો પથ્થર તેને દેખાય છે. એટલે તે આ બીજા પથ્થરમાંથી મૂર્તિ બનાવવાનું નક્કી કરે છે. એટલે તેની ઉપર પણ તે શીણી અને હથોડી વડે વાર કરે છે, પણ આ પથ્થરને પણ દર્દ થાય છે, પણ આ પથ્થર કાંઈ બોલતો નથી. તે પોતાના ઘા સહન કરે છે. જે મૂર્તિકાર તેની ઉપર વાર કરે છે, જે ઘા કરે છે તે સહન કરે છે. થોડી વાર લાગે છે પણ તેમાંથી એક સરસ મજાની મૂર્તિ તૈયાર થઈ જાય છે. એટલે આ મૂર્તિ તે તૈયાર થઈ ગયેલી ત્યાં ને ત્યાં તે રાખી દે છે અને પોતાના ગામ તરફ તે ચાલ્યો જાય છે. ગામમાં જાય છે ત્યાં ગામમાં એક નવા મંદિરનું નિર્માણ થતું હોય છે. એટલે લોકોમાં ચર્ચા થતી હોય છે કે એક નવી મૂર્તિ આપણે આ મંદિરમાં પ્રતિષ્ઠિત કરવાની છે. એટલે તે મૂર્તિકાર કહે છે કે જે આગળ જ મેં જંગલમાં બહુ જ સરસ મજાની મૂર્તિ બનાવી છે, તમને જો યોગ્ય લાગે તો તે જંગલમાંની મૂર્તિ આપણા મંદિરમાં આપણે પ્રતિષ્ઠિત કરીએ. એટલે ગામના લોકો પણ આની વાત સાથે સહેમત થઈ જાય છે અને તે મૂર્તિને ગામના લોકો ત્યાંથી જંગલમાંથી લઈ આવે છે અને આ મંદિરની અંદર પ્રતિષ્ઠિત કરે છે. પછી થાય છે એવું કે લોકો કહે છે કે હવે શ્રીફળ વધારવા માટે પથ્થર તો જોશે ને. એટલે મૂર્તિકાર પાછો કહે છે કે તેનાથી થોડા આગળ ચાલશો ને તમે, જ્યાં તમને આપણે આ મૂર્તિ મેં રાખી હતી ને ત્યાંથી થોડાક આગળ ચાલો, એટલે ત્યાં એક પથ્થર પણ મોટો એવો છે, તેની ઉપર આપણે શ્રીફળ વધારવાનું કામ બહુ જ સારી રીતે કરી શકીશું. એટલે લોકો ગામના લોકો પાછા જાય છે ને તે પથ્થર પણ લઈ આવે છે અને પથ્થરને પણ મંદિરની અંદર મૂકી દે છે શ્રીફળ વધારવા માટે. એટલે થાય છે એવું કે લોકો પછી હજી આ મંદિરની અંદર જે મૂર્તિ પ્રસ્થાપિત કરી હોય છે તેની પૂજા અર્ચના કરે છે, તેને ધૂપ દીવા કરે છે, તેને રોજ નવા નવા વસ્ત્રો પહેરાવીને શણગારે છે. એટલે એક સમયે સાંજનો સમય હોય છે, એટલે જે આ પથ્થર અને મૂર્તિ બંને વાતચીત કરે છે. પથ્થર કહે છે કે તારો તો કેટલો ભાગ્ય સારા છે, તું કેટલો ખુશ રહે છે, તને તો રોજ લોકો પૂજા અર્ચના કરે છે, તને સારા સારા કપડાં પહેરાવે છે, અને મારે તો રોજના ઘા સહન કરવાના, રોજ લોકો મારી ઉપર શ્રીફળ વધારે એટલે મને તો કેટલું દર્દ થાય છે, તારી કિસ્મત તો બહુ સારી છે. ત્યારે જે ભગવાનની મૂર્તિ હોય છે, જે પથ્થર હોય છે ભગવાનની મૂર્તિવાળો, તે બોલે છે કે જે સમયે તને મૂર્તિકારે પહેલા ઘા માર્યા હતા, તને મૂર્તિ બનાવવા માટે જ તે આવ્યો હતો, પણ તે ઘા તે સહન ન કર્યા, અને મેં એ ઘા સહન કરી લીધા એટલે આજે હું ભગવાન તરીકે પૂજાઉં છું અને તારી ઉપર શ્રીફળના ઘા પડે છે. જો ત્યારે તે એ ઘા સહન કરી લીધા હોત ને તો આજે તું મારી જગ્યાએ હોત અને હું તારી જગ્યાએ હોત. પણ ઘા સહન કરવા બહુ જ જરૂરી છે. એટલે દોસ્તો, કોઈકે કહ્યું છે ને કે જિંદગી જીના આસાન નહીં હોતા, જિંદગી જીના આસાન નહીં હોતા, બિના સંઘર્ષ કે કોઈ મહાન નહીં હોતા. જબ તક ન પડે હથોડી કી ચોટ, તબ તક તો પથ્થર ભી ભગવાન નહીં હોતા. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે તમારા જીવનમાં મુસીબત આવતી હોય, તકલીફ આવતી હોય, સંઘર્ષ આવતી હોય તો તમારે સમજી લેવાનું કે હવે તમારે થોડા સમય પૂરતો જ આ સંઘર્ષને તકલીફ છે. તે પછી તમને એનું ફળ એટલું બધું મીઠું મળવાનું છે, એટલું બધું સારું ફળ મળવાનું છે કે તમારી જિંદગી આસાનીથી પસાર થઈ જશે. અત્યારે તમને એવું લાગતું છે કે તમારું જીવન બહુ જ કઠિન છે, બહુ જ સંઘર્ષમય છે, અઘરું જીવન છે, પણ આ સમય થોડોક ટાઈમ માટે જ હોય છે. પછી એના પછી તમને બહુ જ સારો સમય મળવાનો હોય છે. તો દોસ્તો, તમને આ કહાની ગમી હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો.